જય માતાજી મિત્રો, ઓમ નમઃ શિવાય, જય શ્રી કૃષ્ણ કનૈયા, જય ગણપતિ બપ્પા. મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ સનાતન ભક્તિમાં. મિત્રો, આજે શનિવારનો પાવન દિવસ છે. શનિવારના દિવસે ગ્રહ શનિદેવ કે શનિદેવ મહારાજની પૂજા અર્ચના કરવાની પરંપરા હિન્દુ ધર્મમાં છે. મિત્રો, આ દિવસે ભગવાન શનિના ગ્રહમાં દોષમાંથી મુક્તિ મેળવવા કે જે લોકોને શનિની પનોતી હોય કે શનિની સાડાસાતી હોય તે લોકોએ શનિદેવની મહિમા સાંભળવી જોઈએ. જે લોકો શનિદેવની મહિમાની કથા સાંભળે છે કે વાંચે છે કે કોઈને પણ સંભળાવે છે તે લોકોને શનિદેવ તેના પરથી તેની કુદૃષ્ટિ હટાવીને સારી દ્રષ્ટિ રાખે છે અને તેની બધી જ મનોકામના પૂર્ણ કરે છે, સાથે જ તેને ગ્રહ દોષમાંથી પણ મુક્તિ અપાવે છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે શનિદેવની મહિમા સંપૂર્ણ વિગતવારે સાંભળીશું. જય શનિદેવ મહારાજ. નીલાંજન સમાભાસમ રવિપુત્ર યમાગ્રજમ છાયા માર્તંડ શંભુતમ તમ નમામિ શનેશ્વરમ. નીલી ભૂરી આંખોવાળા શ્યામવર્ણી સૂર્યદેવના પુત્ર યમરાજાના તથા યમુનાજીના ભાઈ સૂર્યદેવની દ્વિતીય પત્ની છાયા ઉર્ફે સુવર્ણાની કુખે જન્મેલા શનિદેવને નમસ્કાર. અનેક પુરાણો અને ગ્રંથોમાં શનિદેવની ઘણી રસપ્રદ કથાઓ છે. તેમનો જન્મ વૈશાખ વદ અમાસને દિવસે થયો હતો. પિતા સૂર્યદેવ ખૂબ જ તેજસ્વી અને માતા છાયા પણ ખૂબ સુંદર હતા, જ્યારે શનિદેવનું રૂપ શ્યામવર્ણી હતું. આથી સૂર્યદેવ પોતાની પત્ની પર ખૂબ ક્રોધિત થયા. તેમણે પત્ની પર આળ મૂક્યું કે હું આટલો તેજસ્વી અને તું પણ સ્વરૂપવાન હોવા છતાં આપણો પુત્ર આવો શ્યામવર્ણી કેમ? આ મારો પુત્ર હોય જ ન શકે. પિતાના આવા શંકાસ્પદ વાક્યો અને વર્તનથી શનિદેવને પોતાના પિતા સૂર્યદેવ પર શત્રુભાવ જાગ્યો અને પિતા પુત્રની વચ્ચે ખટરાગની એક લકીર તણાઈ ગઈ. શનિદેવ પિતાથી દૂર થઈ ગયા અને ભોળાનાથની ભક્તિમાં લીન થઈ ગયા. ભોળાનાથને પ્રસન્ન કરીને તેમની પાસેથી વરદાન પ્રાપ્ત કર્યું. ભગવાન શિવજીએ સૂર્યનું અભિમાન તોડવા શનિદેવને કહ્યું કે નવગ્રહોમાં તારું સ્થાન શ્રેષ્ઠ રહેશે.
સૂર્યદેવ કરતા તારા તાપથી પૃથ્વીલોકના મનુષ્યો તો ઠીક, પણ સ્વર્ગલોકના દેવતાઓ પણ થરથર કાંપવા લાગશે. તેથી જ તો તેઓ પૃથ્વીલોકના ધર્મરાજા કહેવાય છે. જેના પર શનિની ક્રૂર દ્રષ્ટિ પડે અથવા તો જન્મ રાશિથી ચોથા આઠમા સ્થાનમાં શનિ ભ્રમણ કરે તેણે શનિના દુષ્પ્રભાવને ભોગવવો પડે છે, જેને જ્યોતિષશાસ્ત્રમાં નાની મોટી panoti કહે છે. શનિની panoti સોનાના કે લોખંડના પાયે શરૂ થાય તો વ્યક્તિનું ધનોત્પનોત નીકળી જાય છે, રાજામાંથી રંક બની જાય છે. તેવી જ રીતે શનિની કૃપાદ્રષ્ટિ સમાન ચાંદી કે તાંબાના પાયે panoti બેસે તો મજૂરને માલિક અને દીનને દાતા બનાવી દે છે. shanidev સામાન્યતઃ કોઈને વગર વાંકે પરેશાન કરતા નથી, પરંતુ શનિદેવની સાડાસતી શરૂ થાય તે પહેલાં shanidev માણસને ખૂબ અહમ કરાવે અને આ અહમને ઉતારવા તેઓ ન્યાયાધીશની ભૂમિકા ભજવે છે. રાજા રાવણને પોતાની શક્તિ પર ખૂબ જ ઘમંડ હતો. તેણે ઘમંડના નશામાં ચૂર બનીને સીતા જેવી દેવી પર કુદ્રષ્ટિ નાખી તેનું અપહરણ કર્યું અને પોતાના વિનાશને નોતર્યો. રાજા વિક્રમને પોતાના પર અહમ થયો. શનિદેવના જન્મની વાત સાંભળી તેઓ હસી પડ્યા. શનિદેવને લાગ્યું કે મારા જન્મની કથાને રાજા વિક્રમ હાસ્યકથા સમજે છે. તેથી શનિદેવે પોતાની શક્તિનો પરચો બતાવવા સાડા સાત વર્ષ રાજા વિક્રમ પર સંકટના શિખરો ખડકી દીધા. રાજા હાથ પગ વિનાનો થઈ ગયો, ખાવાના સાંસા પડી ગયા. ભિખારી કરતાં પણ ભૂંડી હાલત રાજા વિક્રમની થઈ ગઈ. આખરે શનિદેવની માફી માંગી અને તેમની ઘોર તપશ્ચર્યા કરતા શનિદેવે તેમને રાજપાટ પાછું આપ્યું. ભગવાન રામચંદ્રજીને પણ સાડાસાતીમાં રાજપાટ ભોગવવાને બદલે વનવાસ ભોગવવો પડ્યો. રાજા હરિશ્ચંદ્રને પત્ની, પુત્ર, રાજ આ સૌનો વિયોગ ભોગવવો પડ્યો. પાંડવોએ વનવાસ ભોગવ્યો. આમ જન્મ રાશિથી બીજી કે બારમી રાશિમાં શનિ આવે ત્યારથી સાડાસાતી બેસે એટલે કે મોટી panoti તથા ચોથી કે આઠમી રાશિમાંથી પસાર થાય ત્યારે અઢી વર્ષની નાની panoti બેસે છે, જેના શુભ અશુભ ફળ મળે છે. મહારાષ્ટ્રમાં શિરડીથી આગળ શિંગણાપુર ગામ આવેલું છે, જ્યાં દેશ વિદેશથી અનેક શ્રદ્ધાળુઓ શનિદેવ મહારાજના દર્શન પૂજન માટે આવે છે. શિંગણાપુર ગામનું નામ શનિદેવ સાથે જોડાઈ જતા આજે તે શનિ શિંગણાપુર તરીકે જ ઓળખાય છે. તમને નવાઈ લાગશે, આ તીર્થધામમાં કોઈ પૂજારી નથી, માત્ર શનિદેવની પાષાણની મૂર્તિ પર તેલનો અભિષેક કરવાનો હોય છે. અહીં શનિદેવનો પ્રભાવ એવો છે કે ગામના કોઈ પણ ઘરને દરવાજો નથી. આજના કળિયુગમાં પણ આ એક ચમત્કાર જ ગણી શકાય, કારણ કે દરવાજે ખંભાતી તાળા મારવા છતાં ચોર કરા કડા કરી જતો હોય છે, ત્યાં ઘરને દરવાજા નહીં તે ચમત્કાર નહીં તો બીજું શું? શનિ મહારાજનો પ્રભાવ છે કે ચોર ત્યાં આવતા પહેલાં જ તેમની કુરદ્રષ્ટિનો ભોગ બની જાય છે. દરેક મનુષ્યએ પોતાના જીવનકાળ દરમિયાન શનિદેવની પનોતીનો સામનો કરવો જ પડે છે. શનિદેવ સર્વે ગ્રહોમાં ન્યાયાધીશનું કાર્ય સંભાળતા દેવ છે. શનિદેવ માનવ કે દેવ દરેકે દરેકનો ન્યાય સમદ્રષ્ટિ રાખીને જ કરે છે. તેઓ દરેકને સંઘર્ષ પછી જ સફળતા આપે છે. શનિની panoti દરમિયાન તેને ઓછી કષ્ટદાયક બનાવવા શનિદેવની ઉપાસના કરવી, અહમને ઓગાળી નાખવો અને ઓમ શમ શનેશ્વરાય નમઃનો મંત્ર કરવો. જે વ્યક્તિ નાની મોટી પનોતીમાંથી પસાર થઈ રહી હોય તેમણે આ મુજબની પૂજા ઉપાસના કરવી. શનિવારે તલના કે સરસવના તેલની માલિશ કરવી અને ત્યારબાદ સ્નાન કરવું. અડદ, તેલ, નીલમ, કાળા વસ્ત્રો, લોખંડ, કાળા તલનું દાન કરવું. શનિદેવને સરસવનું તેલ, નાળિયેર, ખજૂર, સોપારી, કાળા તલ, લોખંડની વસ્તુ, ત્રિશૂલ ચઢાવવામાં આવે છે. શનિદેવની પૂજા અભિષેક સામાન્યતઃ ભીના વસ્ત્રે કરવી. બને ત્યાં સુધી રેશમી અબોટિયું પહેરી સ્નાન કર્યા બાદ ભીના શરીરે કરવી. શનિવારે કે અમાસના દિવસે હનુમાન ચાલીસાના પાઠ, સુંદરકાંડના પાઠ, રામરક્ષા સ્ત્રોત કરવા, હનુમાન દાદાની પૂજા કરવી, દાદાને તેલ અને સિંદૂર ચઢાવવા. શનિદેવનો કષ્ટ નિવારણ મંત્ર છે સૂર્યપુત્ર દીર્ઘદેહો દિશાલક્ષ શિવપ્રિય મંદચારઃ પ્રસન્નતામ પીડા હરતુ મે શનિઃ. શનિદેવનું ઉત્પત્તિ સ્થાન લોકો શનિનું નામ પડે ત્યાં જ ધ્રુજવા લાગે છે. તેમાંય ખબર પડે કે સાડાસાતી બેઠી એટલે ભલભલાના હાંજા ગગડી જાય છે. પરંતુ શનિદેવથી ડરવાની જરૂર નથી. તેઓ રીઝે તો રાજપાટ આપી દે અને રૂઠે તો રસ્તે રઝળતો કરી દે. શનિદેવના પ્રકોપથી બચવા, તેમની કૃપા મેળવવા માટે લોકો શનિ શિંગણાપુર દોડી જાય છે. પરંતુ બહુ ઓછા ભાવિકોને ખ્યાલ હશે કે સૌરાષ્ટ્રના જામનગર જિલ્લાના ભાણવડ તાલુકાના હાથલા ગામે શનિદેવનો જન્મ થયો હતો. હાલમાં આ સ્થાન જ્યાં છે ત્યાં શનિદેવના માતા છાયા જ્યારે ગર્ભવતી હતા ત્યારે આવ્યા હતા, જ્યાં શનિદેવનો જન્મ થયો હતો. આ સ્થાનકે નાની મોટી પનોતી બિરાજમાન છે. આ સ્થળ ગામ પોરબંદરથી સત્યાવીસ કિમી દૂર પોરબંદર જામનગર રોડ પર બગવદર ગામથી અંદરના ભાગે આવેલું છે. જ્યારે ભાણવડથી હાથલાનું અંતર બાવીસ કિલોમીટર છે. જય શનિદેવ મહારાજ. મિત્રો, તો આજે શનિવારના દિવસે કે જે લોકો શનિના ગ્રહ દોષથી પીડાતા હોય તે લોકોએ દરરોજ આ મહિમા સાંભળવાથી શનિની સાડેસાતી કે નાની મોટી પનોતી દૂર થાય છે. અને મિત્રો, શનિદેવને રીઝવવા માટે આપણે સારા કાર્યો કરવા જોઈએ. જય શનિદેવ મહારાજ. મિત્રો, તમને મારો આજનો આ વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ઓમ નમઃ શિવાય. જય શ્રી કૃષ્ણ કનૈયા. જય ગણપતિ બપ્પા.